અમદાવાદના મણિનગરમાં આવેલ એલજી હોસ્પિટલમાં છેલ્લા વીસ દિવસથી X-ray અને સોનોગ્રાફી મશીનો બંધ હાલતમાં જોવા મળ્યા.
નવી બિલ્ડિંગ સંકુલમાં આ સુવિધાઓનો ઉપયોગ કરવા માટે દર્દીઓને જૂની બિલ્ડિંગના તેર નંબરના રૂમમાં મોકલવામાં આવી રહ્યા છે. જો કે ત્યાં પણ અનેક મહિલાઓના વોર્ડ આવેલા હોવાથી પહેલેથી જ દર્દીઓનો ધસારો રહેતો હોવાથી અરાજકતા ઊભી થઈ રહી છે. જ્યારે એલજીના સુપ્રિન્ટેન્ડન્ટ છેલ્લા ત્રણ માસથી કોઈ કારણસર રજા પર હોવાથી એલજી હોસ્પિટલનું તંત્ર ચાર્જમાં ચાલી રહ્યું હોવાથી દર્દીઓને સારવાર કરવામાં હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્ર રામ ભરોસે ચાલતું હોવાની પ્રતીતિ દર્દીઓને થઈ રહી છે. આમ રાયવાડીના નગરસેવક જગદીશ રાઠોડે આ અંગેની લેખિત ફરિયાદ મહાનગરના કમિશનર સમક્ષ કરી દર્દીઓને સમયસર સારવાર મળી રહે અને કતારોમાં કલાકો સુધી ઊભા રહેતા દર્દીઓના હિતમાં યોગ્ય વ્યવસ્થા કરવા માંગ કરી છે. આ બાબતે સત્વરે યોગ્ય નિકાલ આવે અને દર્દીઓને હાલાકી ન ભોગવવી પડે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
હું ગીતાબેન ઠક્કરનગર વિસ્તારમાંથી બોલું છું. ઠક્કરનગર, બાપાનગર, ચમકસુનાની પાછળ રહું છું. અમારા મહિલા મંડળની મિટિંગ થઈ હતી, કંચનબેન રાદોડે આવ્યા હતા, પિરિયડની મિટિંગ થઈ હતી અને બધા મિટિંગો થાય છે એટલે કાર્યકર્તા આવે છે અમારા જોડે. કંચનબેન દર મિટિંગમાં આવે છે. પછી બધું લાભ આપે લાભ આપે છે મહિલાઓને. જે બી પણ લાભ હોય મહિલા માટે કે કાર્યકર્તા હોય, બધા આવે છે અને બધી રીતે લાભ આપે છે.
આજે શું કાર્યક્રમ હતો?
આજે તો પિરિયડ માટે આવ્યા હતા બધા. પિરિયડ યુઝ કરવા માટે મિટિંગ કરાવી હતી. કંચનબેન રાધોડે આવ્યા હતા, એમને અમને આપ્યું. પછી અમને સારું લાગ્યું, એમને મિટિંગમાં બોલ્યા એટલે, કેમ કે એમને બધા લાભ આપે છે એટલે અમને યુઝ કરતા અમે કોઈ દાડે યુઝ નહીં કર્યું હતું, પણ એમને જાણ કરી એટલે અમને સારું લાગ્યું. એટલે અમને સમજાયું બધા બધા તરીકે કે મહિલાનું બધું લાભ ઉઠાવવું જોઈએ, મહિલાને બધા લાભ મળવા જોઈએ. એમને બધું સમજાયું એટલે એમને બહુ સારું લાગ્યું. Thank you Kanchanben.
આજરોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એલજી હોસ્પિટલનો ફરી પાછો ભ્રષ્ટાચારનો એક શ્રેષ્ઠ નમૂનો બહાર આવ્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે અહીં એલજી હોસ્પિટલમાં એક્સરે મશીન છેલ્લા વીસ દિવસથી બંધ છે. અહીંના આરએમઓને ફોન કરવામાં આવ્યો છે કે મારી જાણમાં નથી, તો એ માણસ ઓફિસની અંદર આરએમઓ તરીકે રહેવાને લાયક નથી. નંબર એક, અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ લીનાબેન ડાભી છેલ્લા ત્રણ મહિનાથી ગેરહાજર છે. યુએસએ પર જતા રહ્યા, વિઝિટ કરીને આવ્યા, ઇન્ચાર્જ પર પાછા સીક ઉપર જતા રહ્યા છે. અહીંની અહીં જે નવી બિલ્ડિંગમાં એમએલસીના કેસો, ઇમરજન્સીના કેસોનો, ઓર્થોના કેસોના જે દર્દી છે એ લોકોને ના છૂટકે પરાણે દર્દીના સગાને એમને નવી જૂની બિલ્ડિંગમાં તે નંબરમાં લઈ જવામાં આવે છે. તે નંબરમાં ઓલરેડી સગર્ભા માતાઓ, પેડિટેશન એટલે કે બાળકો, ટીબી વોર્ડના દર્દીઓ અને જનરલ ફિઝિશિયનના દર્દીઓ છે. ત્યાં એટલો બધો ભરાવો થઈ ગયો છે કે આ દર્દીઓ મુશ્કેલી વેઠી રહ્યા છે. બીજી દુઃખદ બાબત એ છે એમએલસી ઇમરજન્સીને ઓર્થોનો દર્દી ત્યાંથી એક્સરે લઈને આવે છે તો અહીં કેઝ્યુઅલિટી રૂમમાં બેઠેલા ડૉક્ટર ગમે ત્યાં વિઝિટના બહાને બાજુમાં પર્સનલ રૂમમાં બેસવા જતા રહે છે. ટૂંકમાં એલજી હોસ્પિટલ સંપૂર્ણપણે રામ ભરોસે ચાલી રહી છે. પૂર્વ વિસ્તારના મારા પૂર્વ વિસ્તારના અમરાઈવાડી, ગોમતીપુર, રામોલ, હાથીજણ સુધીના ઇન્દ્રપુરી, ભાઈપુરાના ગરીબ દર્દીઓ આ તંત્રની ઘોર બેદરકારીને કારણે ગરીબ દર્દીઓની મજાક કરવામાં આવે છે અને મારા ગરીબ દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. મેં આજ રોજ કમિશનરને પત્ર લખ્યો છે. કમિશનર સાહેબનું ધ્યાન દોરવામાં આવે છે. જો કમિશનર સાહેબ આ બાબતમાં તાત્કાલિક પગલાં ભરવામાં નહીં આવે, જવાબદાર અધિકારી સામે એક્શન લેવામાં નહીં આવે, તો તંત્ર સામે બહુ અમારે મજબૂરીવશ ઉગ્ર આંદોલન ચલાવવું પડશે.
हाँ, मेरा नाम डॉक्टर महेश मरोड़ है। मैं डेप्यूटी मेडिकल सुपरिटेंडेंट हूँ। अभी फ़िलहाल मैं इंचार्ज मेडिकल सुपरिटेंडेंट की तरह से काम कर रहा हूँ।
अ, सर, बात की जाए एक्सरे मशीन की तो जो नए बिल्डिंग में एक्सरे मशीन है अ, वो बंद है। अ, लोगों को पुराने मस, अ, अ, बिल्डिंग में जाने का कहना आता है।
पुराने बिल्डिंग में भेजा जा रहा है।
और क्या कहेंगे, कितने दिनों से बंद है, क्यों बंद है?
एक्चुअली नए कॉलेज हॉस्पिटल में दो बिल्डिंग्स है। एक पुरानी हॉस्पिटल बिल्डिंग है, एक नई हॉस्पिटल बिल्डिंग है। नई हॉस्पिटल बिल्डिंग में और पुरानी हॉस्पिटल बिल्डिंग में सभी जगह पे जो एक्सरे मशीन है वो दस साल से ज़्यादा पुराने हो चुके हैं।
माइक चालू છે।
तो अभी दस साल से जो ज़्यादा पुराने होने की वजह से उसमें wear and tear, break and down होता रहता है। तो अभी फिलहाल एक हफ्ते से वो बंद है। तो सारे पेशेंट बट हम कॉलेज की जो जूनी बिल्डिंग होती है वहाँ पे उसका एक्सरे वगैरह सब करते हैं।
अ, सर, अ, नई जो मशीन है एक्सरे की कब आएगी और क्या प्रोसीजर चल रही है?
एक्चुअली उसका नई एक्सरे मशीन के लिए हमने वेल इन एडवांस उसका डिमांड दिया है और वो अंडर टेंडर प्रोसेस है और जल्द ही वो आ जाएगा, प्रोक्योरमेंट हो जाएगा उसका।
अ, सर, अ, बात की जाए एक्सरे की तो नई और पुरानी बिल्डिंग में कितने एक्सरे होते थे और अब कितने हो रहे हैं?
आ, नई और, और पुरानी दोनों बिल्डिंग में वैसे पुराने वन थाउजेंड टू एक हज़ार से एक हज़ार बारह सौ के बीच में एक्सरे होते हैं। आज के डेट में भी हम उतने ही एक्सरे कर रहे हैं। फर्क सिर्फ इतना है कि नई बिल्डिंग की वजह के पेशेंट हम पुरानी बिल्डिंग में शिफ्ट करके वहां पे एक्सरे करते हैं।
મારું નામ રેખાબેન છે. હું મારા હસબન્ડ જોડે આવી છું, પણ બે કલાકથી હેરાન પરેશાન થઈ રહી છું કે બે દી ફૂલ લાઈન છે, પણ તો જૂની બિલ્ડિંગમાં જઈએ તો નવી બિલ્ડિંગમાં મોકલે, નવી બિલ્ડિંગવાળા જૂની બિલ્ડિંગમાં મોકલે.
હવે પેલો આખો લેટર કાઢજો.
હવે અમારે જવું ક્યાં? અને આવા બફારામાં એક્સરેનો સોનોગ્રાફીની તારીખ ઉપર તારીખ આપી જાય તો તારીખમાં અમે સોમવારે આપણે ક્યાં, અમારે ક્યારે બતાવવાનું એ રીતે?
તો સિક્યુરિટીમાં છે ભાઈ તો
શું કરવું જોઈએ?
તો હવે અમારે શું કરવું હવે આમાં?
શું રજૂઆત છે?
તો આજુબાજુ ફરફર કરે છે એટલે મેં કીધું પેલા
અમે સોનોગ્રાફી કરાવવાનું છે.
તંત્રને શું કહેશો?
હા, અને આઉટસોર્સમાં કોઈ જો નોકરો હોય તો ચિંતા ના કરે, અમે કોઈ બૂચ મારવા નહીં આવ્યા, અમે તો મારી પ્રજાના ન્યાય માટે આવ્યા છે.
તંત્રને હવે આની કઈ કાર્યવાહી કરે, કઈ આગળ પ્રજાને ન્યાય મળે એ માટે અમે આવ્યા છીએ.
હા.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.